બ્રેકિંગ બનાસકાંઠા ભાભર. બનાસકાંઠા જિલ્લાના ભાભર આદર્શ વિદ્યાલય સંકુલ ખાતે સ્વામી વિવેકાનંદ યુવા વિકાસ મંડળ ગુજરાત દ્વારા રમતગમત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આજના ટેકનિકલ યુગમાં જૂની રમતો ભૂલાઈ રહી છે ત્યારે ફરી એકવાર જૂની રમતોને ઉજાગર કરવા માટે ભાભર આદર્શ વિદ્યાલય સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને જૂની રમતો રમવાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં રમતોમાં જેવી કે લીંબુ ચમચી, ખુરશી દોડ, રસ્સા ખેંચ, લંગડી દોડ, સતોડિયું જેવી રમતો વિદ્યાર્થીઓને રમાડવામાં આવી હતી. જેમાં શાળાના શિક્ષકો દ્વારા સુંદર રીતે ટ્રેનિંગ પદ્ધતિથી રમતો રમાડવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓને પણ ઉત્સાહ પૂરો પાડ્યો હતો. જેમાં શાળામાં બનેલા વિજેતા વિદ્યાર્થીઓને આવેલા મહેમાનોના હાથે ટ્રોફીઓ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં આદર્શ વિદ્યાલય સ્કૂલ ખાતે રમત ગમત કાર્યક્રમ દરમિયાન બનાસ ડેરીના ડિરેક્ટર સામતભાઈ પટેલ, 64 આંજણા ચૌધરી સમાજના યુવા પ્રમુખ રજનીશભાઈ ચૌધરી, ભાભર નગરપાલિકા પૂર્વ પ્રમુખ હરિલાલ આચાર્ય, ભાભર નગરપાલિકા પ્રમુખ બલુભા રાઠોડ, નગરપાલિકા કારોબારી ચેરમેન કનુભાઈ ઠક્કર, ભારતીય જનતા પાર્ટી ભાભર શહેરના મહામંત્રી પ્રવીણસિંહ રાઠોડ, મહામંત્રી હિતેશભાઈ ઠક્કર, સ્વામી વિવેકાનંદ યુવા વિકાસ મંડળ સંયોજક ભરતસિંહ રાઠોડ, સ્વામી વિવેકાનંદ યુવા વિકાસ સંયોજક પ્રકાશભાઈ માળી, ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા પ્રમુખ ભાભર શહેર ગણપતસિંહ રાઠોડ, આદર્શ વિદ્યાલય સ્કૂલના આચાર્ય વીએસ પટેલ, બીડી ચૌધરી તથા અન્ય આગેવાનો સહિત શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને રમોત્સવ કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
ભારત માતા કી. અત્રે 12 જાન્યુઆરી આપણે સ્વામી વિવેકાનંદ જયંતિ તરીકે આપણે સમગ્ર દેશ ઉજવે છે. સ્વામી વિવેકાનંદ જયંતિના દિવસને આપણે યુવા દિવસ તરીકે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે ઉજવવાનું નક્કી કરેલું છે. તે અંતર્ગત આ આખો સપ્તાહ આપણે શહેરની વિવિધ શાળાઓની અંદર શ્રી સ્વામી વિવેકાનંદ ગ્રુપ ભાભર તરફથી વિવિધ રમતોનું શાળાના આચાર્યશ્રી તથા શિક્ષકગણના સહકારથી આયોજન કરેલું છે. તે અંતર્ગત આજે આદર્શ વિદ્યા મંદિરની અંદર અત્રે શાળાના આચાર્યશ્રી તથા શિક્ષકગણના સહકારથી શાળાના બાળકોનું વિવિધ રમતોનું એક આયોજન કરવામાં આવેલું. તેની અંદર સૌ બાળકોએ ઉત્સાહથી અને ખૂબ જ અને ખંતથી ભાગ લીધેલો. આજે સૌ શહેરના સંગઠનના તથા નગરપાલિકાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા અને તે સિવાય સામાજિક અગ્રણી આગેવાનો તથા શાળાના આચાર્યશ્રી તથા શિક્ષકગણના ખૂબ જ સુંદર અને સરસ આયોજનથી આજે રમતોત્સવ ખૂબ જ સારી રીતે સંપન્ન થયેલ છે. ખૂબ જ આખું સપ્તાહ દરમિયાન વિવિધ શહેરની શાળાઓમાં આ રમતોનું આયોજન કરી અને યુવાનોને પ્રોત્સાહિત કરવામાં આવેલા છે. એ બદલ હું શાળાગણનો પણ ખૂબ ખૂબ આભારી છું. અત્રે શહેર સંગઠન તથા શહેરના વિવિધ સંગઠનો દ્વારા પણ હું
ભાઈ, વર્ગની અંદર બધા વિદ્યાર્થીઓ બેસી જજો.
સરસ મજાનું શાળાની અંદર બાળકોને ખૂબ ખૂબ આભાર.
કોઈ પણ વિદ્યાર્થીને બહાર ફરવાનું નથી. સ્કૂલનો સમય હજુ છૂટવાનો થયો.
આજે સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ પર ગુજરાત સરકાર દ્વારા અમારી સ્કૂલ આદર્શ માધ્યમિકમાં રમતગમતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ સ્પર્ધાઓનું આયોજન કર્યું હતું, જેમાં રસ્સા ખેંચ, લીંબુ ચમચી, સંગીત ખુરશી વગેરે જેવી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓને જેમાં રમવાની બહુ મજા આવી હતી અને તેમણે સારી રીતે પણ રમ્યા ખરી. તે નિમિત્તે અમારા આચાર્યશ્રી, માનનીય શ્રી, શિક્ષકો તથા સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ પર આવેલા વડીલો, તેમનો ખૂબ ખૂબ આભાર, જેમણે અમારી સ્કૂલમાં આટલી રમતોનું આયોજન કર્યું અને અમને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન કર્યા. તેના બદલે હું ખૂબ આભાર માનું છું. બસ, અસ્તુ.
તારું નામ?
મારું નામ ચૌધરી ઉર્મિલાબેન ભાનજીભાઈ છે. હું 12 આર્ટ્સમાં અભ્યાસ કરું છું. મારું ગામનું નામ રદકા છે.